નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના પ્રેમપુર નજીક દાવડ રોડ ઉપર ઝાડ પડતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. હિંમતનગર તાલુકાના પ્રેમપુર નજીક દાવડ રોડ ઉપર ઝાડ પડતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. વરસાદી માહોલને લઈને દાવડ દેશોતર રોડ ઉપર વૃક્ષ ધરાશય થતાં વાહન વ્યવહાર ખોરવાયો. મોટું વૃક્ષ રોડ ઉપર પડતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. વાહનોની અવરજવર બંધ થતાં ટ્રાફિક સર્જાયો. તંત્રને આ વિશે કોઈ જાણ નથી, તંત્ર સૂતું હોય તેવું લાગી રહ્યું છે. ભારે વરસાદને લઈ વૃક્ષો ધરાશય થતાં વાહન વ્યવહાર ખોરવાયો તેમજ આજુબાજુના રહીશો તેમજ ખેડૂતોને ભારે મુશ્કેલીઓ પડે છે. મળતી માહિતી મુજબ આ હાઈવે રોડ હોવાથી હિંમતનગર દાવડ દેશોતર થઈ પાલનપુર વાયા રાજસ્થાનને જોડતો આ રોડ છે, જેથી આ રોડ ઉપર ઘણો ટ્રાફિક રહે છે. આજુબાજુના ગામના લોકોનું કહેવું છે કે આ રોડને પહોળો કરી હાઈવે બનાવવામાં આવે તો ઘણી મોટી સમસ્યાઓનો હલ થઈ શકે તેમ છે તેવી ગામ લોકોની રજૂઆત છે. Reporter Jawahar Vanzara, A B Gujarati news, Himmatnagar, Ilol.